નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકા તથા વાહનની હરાજી લઈને. વાહનમાં એક વાહન જ હતું આજે અને ઊંચામાં જીરાના નામ 4825 રૂપિયાના પડ્યા છે. બજાર થોડાક સારા હોય એવું લાગે છે આજે કાલે કરતાં. તો ચાલો જીરાના ચોકાની તથા વાહનની હરાજી જોઈ લઈએ. મીડિયમ માલમાં બજાર નથી, સારા માલ હોય એમાં બજાર સારા છે. 45, 46, 47 સુધી જાય છે. ઊંચા 48, 25 સાંભળીને માલ લાવો નહીં. તો ચાલો જીરાના ચોકાની હરાજી જોઈ લઈએ. તારીખ 6/7/8/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ.
ભાઈ 4000, વાડી 4 500, ભાઈ 4500 રૂપિયા, 500 રૂપિયા, 500 નટુભાઈ 4 500, 400 વાડી 25 30 35 40 45 50 75 500 25 30 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 600 બજાર 600 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 70 ભાઈ 670 રૂપિયા, 70 રૂપિયા, 70 બજાર
400 ખરા. 5 લો.
4670 ટેમ્પો.
બોલે
ભાઈ 3000, ભાઈ 3000 રૂપિયા, 3000 રૂપિયા, 3000, ભાઈ 3000 25 50 75 31 32 25 50 75 33, ભાઈ 3300 રૂપિયા 25 50 75 34 25 50 75 35 25 50 75 36 25 50 75 37, ભાઈ 3675 25 50 75, ભાઈ 3725 રૂપિયા, 25 રૂપિયા, 25 લેજે
નથી લેવી હો. તું ધરાવી છે ને પૂછો.
3725,
ગલા 350 રૂપિયા
3750 ગલ.
દેવ કૃપા કરો, દેવ કૃપા, દેવ કૃપા.
3000 રૂપિયા.
4200 રૂપિયા, 200 રૂપિયા, 200 મોન 4 200, ભાઈ 4200 રૂપિયા, 200 રૂપિયા, બજાર 200 25 30 35 40 45 50 લાંજીદા 250, ભાઈ 250 રૂપિયા બજાર.
4250.
ભાઈ 650 રૂપિયા, 50 રૂપિયા, 50 650, 650 બજાર.
ક્યાં કોઈ રહી ગઈ?
ભાઈ 650 રૂપિયા 50 55 60 65 70 75 80 95 નેવું 95 5 10 15 20 25 30 મોટો આપી ભાઈ 820 રૂપિયા
આ કરું, આ કરું, આ કરું, આ કરું. 4720 રૂપિયા, 4720.
50 75 43 25 25 ભાઈ 4300 રૂપિયા, 43 25 30 35 40 45 50 75 80 85 90 95 44 ભાઈ બજાર 4400, ભાઈ 4400 રૂપિયા, 4400 રૂપિયા 5 10 15 20 25 20 ભાઈ 4420 બજાર
4420.
ભાઈ 650 રૂપિયા 50 બજાર બજાર દાલભાઈ એમનું તમને વાંહે સહી કરવા રહ્યો બજારમાં 650 છે 2 ફૂટ 650.
હું શું?
650.
હાલો ભાઈ, હા ભાઈ, ચલો.
55, 60, 65, 70, 75, ભાઈ 675 રૂપિયા, 75, 80.
85.
ને 85 તો શું કામ?
4685.
નહીં લે. અરે 3500, ભાઈ 3500 રૂપિયા, 3500 રૂપિયા ના લીધા, 3500 ભાઈ ગલા 3500. કોણ છે ગલા? હાલો, 50, 75, 76, 32, 50, 75, 60, 75, 50, 75, 4000 2 25, 30, 45, 4000 ને 30, 35, 40, 45, 50, 55, 60, 85, 90, 95, 45, 25, 35, 30, નાની દાદા 41 30, 35, 40, 45, 40, ભાઈ 4140 રૂપિયા, 40.
4140 રૂપિયા. હાલવા દીજો ભાઈ.
50 રૂપિયા, 50 ભવાની 650, 650, હજાર ભાઈ 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 700, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, ભાઈ 75 રૂપિયા, 75 મોન્ટુ.
સારું છે.
5 75, ભાઈ 875, 80, 85 પાઉન્ડ, 90, 95, 800, 5, 10, 15, 20, 25, ભાઈ 825 રૂપિયા, 25 રૂપિયા, 25 વાડીના.
માલની પરખ હોવી જોઈએ. માલની પરખ છે.
4825 પ્રદીપ.
હા ચાડા, માલની પરખ છે, માલની પડે છે.
4825, 4825.